નાગરિકો વચ્ચે જઈ તેમના પ્રશ્નોને સાંભળવાની નવી પહેલ શરૂ કરીને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે પોતાના મત વિસ્તારના લોકોના પ્રશ્નો સાંભળીને તેની સાથે સંવાદ કર્યો. સમર્પણ ટાવરમાં વૃક્ષારોપણ કર્યા બાદ ઘાટલોડિયા, સત્તાધાર અને ગોતા વોર્ડના રહીશોના પ્રાથમિક સુવિધા સહિતના પ્રશ્નોને સાંભળ્યા હતા. ઘાટલોડિયા વોર્ડની અલગ અલગ રહીશોએ રોડ, પાણી, ગટર, લાઇટ, રોડ પરના ગેરકાયદે દબાણો, સોસાયટીઓમાં ગેરકાયદે બાંધકામ અને ટ્રાફિકને લઈને રજૂઆત કરી. નાગરિકોના એ જ પ્રશ્નોના નિરાકરણ લાવવાની મુખ્યમંત્રીએ ખાતરી પણ આપી. સત્તાધાર વિસ્તારના ગૌરાંગ ટાવરના રહીશોએ પાર્કિંગની સમસ્યા, ઓવરબ્રિજને લીધે અવરજવરમાં મુશ્કેલી થતી હોવાની મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત કરી. ગોતા વોર્ડમાં સાયન્સ સિટી રોડ પર આવેલ અધિષ્ઠાન શ્રીયા નામના ફ્લેટના નાગરિકોએ પણ મુખ્યમંત્રીને મળીને પ્રાથમિક સુવિધાના કામોને લઈને રજૂઆત કરી. સાયન્સ સિટી રોડ પરની ટ્રાફિકની સમસ્યા, ડિઝાઇનના અભાવે રોડ યોગ્ય ન હોવાની રજૂઆત કરી. આ સાથે જ વરસાદી પાણીના નિકાલ માટે ઝડપી કામગીરી પૂર્ણ થાય અને રોડ રસ્તાના રિપેરિંગ અને કેટલાક વિસ્તારોમાં સફાઈ ન થતી હોવાની, લાઇટો બંધ હોવા અંગે પણ ફરિયાદો કરી. નાગરિકોના પ્રશ્નોને સાંભળીને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ચોક્કસથી સમસ્યાનું નિરાકરણ લાવવાની ખાતરી આપી.